આપણે કહીએ છીએ કે ભગવાન દેખાતા નથી. જ્યારે કોઈ દેખાય નહીં અને ચારે બાજુ નિરાશા ને નિરાશા હોય, આશાની એક કિરણ પણ ન દેખાય નહીં, તો એક શક્તિ છે, તે પ્રાર્થનાની શક્તિ. એવી પ્રાર્થના જે દિલમાંથી નીકળતી હોય. પ્રાર્થના માટે લાંબા કરેલા હાથ અને આંખમાંથી નીકળતા આંસુ એ એવું કહે છે કે બસ, જે છે તે તારા હાથમાં છે, હવે તું જ છે મારા જીવનની નૈયાને દરિયાની મધ્યમાંથી બહાર કાઢનાર. અને ત્યારે એવું બને છે જે અસંભવ હોય. એક પતિ પત્ની તેની છોકરીને લઈને ડૉક્ટર પાસે ગયા, હૃદયના ડૉક્ટર પાસે. તેના રિપોર્ટ આવ્યા તો ખબર પડી કે તે છોકરીની હૃદયની નળી બ્લોક છે. ડૉક્ટરે આખી પોતાની ટીમ સાથે કેસ બાબતે ચર્ચા કરી અને તેના મા બાપને કહ્યું કે તેના ઓપરેશન પછી પણ 30% જ તેને બચાવી શકાશે, નહીંતર છોકરી વધારેમાં વધારે 3 મહિના જ જીવશે. આવી પરિસ્થિતિમાં માતા પિતા શું કરે? એક બાજુ કૂવો અને એક બાજુ ખાઈ છે. તો પણ મા બાપે સર્જરી કરવાનું વિચાર્યું. ઓપરેશનના થોડા દિવસ પહેલાં છોકરીને હોસ્પિટલમાં દાખલ કરી દીધી. છોકરીની માને પ્રાર્થનામાં વધારે વિશ્વાસ હતો, તેવા જ સંસ્કાર તે છોકરીમાં હતા. મા હંમેશા તે છોકરીની હિંમત વધારતી, હંમેશા કહેતી કે ભગવાન બધાના હૃદયમાં રહે છે, તે તને કંઈ જ થવા દેશે નહીં, તું બિલકુલ ગભરાઈશ નહીં. ઓપરેશનનો દિવસ આવ્યો. ઓપરેશન થિયેટરમાં ડૉક્ટરે જ્યારે છોકરીનો હસતો ચહેરો જોયો તો તેણે છોકરીને કહ્યું, બિલકુલ ચિંતા ન કરતી, તું ઓપરેશન પછી એકદમ સાજી થઈ જઈશ. ત્યારે તે છોકરીએ ડૉક્ટરને કહ્યું, મને બિલકુલ ચિંતા નથી, કારણ કે હું જાણું છું કે મારા હૃદયમાં મારા ભગવાન બેઠા છે. ડૉક્ટર, મારે તમને કંઈક કહેવું છે. જ્યારે તમે મારું હૃદય ખોલો ત્યારે કહેજો કે ભગવાન કેવા દેખાય છે. ડૉક્ટર કંઈ જ બોલી શક્યા નહીં અને ફક્ત હસવા લાગ્યા. ઓપરેશન પછી ખબર પડી કે હવે કંઈ જ થઈ શકશે નહીં, છોકરીને બચાવવી અસંભવ છે. હૃદયમાં લોહીનું એક ટીપું પણ આવતું નથી. ડૉક્ટરે નિરાશ થઈને તેની ટીમને સ્ટીચીસ લગાવવાનું કહ્યું. અચાનક તેના કાનમાં પેલી છોકરીના શબ્દ સંભળાયા કે ડૉક્ટર, હું બિલકુલ ગભરાતી નથી, કારણ કે હું જાણું છું ભગવાન રહે છે મારા હૃદયમાં. તે જ સમયે ડૉક્ટરે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરી, હે ભગવાન, મારો અનુભવ આ છોકરીને સાજી કરવામાં અસફળ રહ્યો. જો તમે સાચે જ આ છોકરીના હૃદયમાં રહો છો તો તેને સાજી કરી દ્યો, તમે જ કંઈક કરો. ડૉક્ટરે કહ્યું કે તે દિવસે મારા હૃદયની અંદરથી નીકળતી આંસુથી ભરેલી પ્રાર્થના હતી. ત્યારે જ તેની સાથે ઊભેલા જુનિયર ડૉક્ટરે તેના ખંભા પર હાથ મૂક્યો. બધા ડૉક્ટર તેને જોઈને સ્તબ્ધ થઈ ગયા. છોકરીના હૃદયમાં લોહીની અવરજવર થવા લાગી.
તે એક ચમત્કાર જ હતો. બધા ડૉક્ટર જોઈ રહ્યા કે તેના જીવનમાં આ પહેલો અનુભવ હતો. ડૉક્ટરે કહ્યું, એ ઘટનાએ મારું જીવન જ બદલી નાખ્યું. આ ઘટના પછી જ્યારે મેં ઓપરેશન કર્યું તો પ્રાર્થનાની સાથે જ કર્યું. જ્યારે તે છોકરી હોશમાં આવી તેણે ડૉક્ટરને પૂછ્યું, શું તમે મારા હૃદયમાં ભગવાનને જોયા? ડૉક્ટરે હસતા હસતા કહ્યું, હા, મેં તેનો અનુભવ કર્યો. તેને જોઈ શકાતા નથી, ફક્ત અનુભવ જ થાય છે. તેણે તારા માટે અને બીજા બધા માટે એક સંદેશો આપ્યો છે. તેનો હંમેશા હૃદયમાં અનુભવ કરવો. તે આપણી અંદર જ છે, આપણા બધાની અંદર. તેને યાદ કરીને જ બધા કામની શરૂઆત કરવી અને આપણું બધું કામ તેને સોંપવું. એક જૂની કહેવત છે, ડૉક્ટર ઘા ઉપર પટ્ટી બાંધે અને ભગવાન તેને સાજા કરે છે. મિત્રો, જીવનમાં ક્યારેય પણ આ ત્રણ શક્તિ સંસાધનોનો નકામા ન સમજવા. પહેલું પ્યાર, બીજું પ્રાર્થના અને ત્રીજું ક્ષમા. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.